આ ડંગામાં અત્યારે પાપલેટ ફૂલ આવી ગયા, એટલે આખી પાપલેટની ભેરી. તો વિડીયો બનાવ્યો. હેલો મિત્રો, તો હવે અમારી ગાડીનું અહીંયા લોડિંગ ચાલુ થઈ ગયું. આ લગભગ બગા ભરવાના છે, આખી ગાડી બગાની ભરવાની છે. તો આ કોલ્ડ રૂમ છે. અમારા ખાગા લાગે એટલા ભાગી જાવ, ભાગી જા. મિત્રો, કેમ છો બધા? તો એક ખાસ મસ્ત વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ કે હવે આપણી સિઝન ચાલુ થઈ ગઈ, આપણા બોલેરાની મશીનની ગાડી ભરવાની છે. તો આપણી સિઝન ચાલુ થઈ ગઈ, તો આપણે અત્યારે ઓલરેડી વળાંક પર આવી ગયા. તો આ બધી બોટો છે અને આગળ બધો સામાન અહીંયા આગળ બોલેરામાં ભરાઈશ આપણા બેસનને બેસનને. તો તમને ફૂલ મશીનના બધા જ પ્રકારની મશીન તમને આડી વિડીયોમાં જોવા મળે દરરોજના. તો વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે દરરોજ આવા વિડીયો તમને જોવા મળે. કેમ કે હવે કન્ટિન્યુ આપણી ગાડી મશીનમાં હાલવાની છે. તો આપણી બોલેરો બીજી આવશે ત્રીસ તારીખે કદાચ આવશે. તો આ એક બીજી બોલેરો છે, તો વીડિયો બનાવી લેજો, તમને બતાવીએ. અત્યારે અમારી ગાડીમાં ખાલી બેસન ભરાય છે, પીવામાં ખાલી બેસન ભરે છે અમારી ગાડીમાં. તો હવે ખાલી બેસન ભરાઈ જ ગયા છે. હવે હવે અમે જઈએ બોટવે આગળ માલ ભરવા. હું માલ ત્યારે ખબર પડે, તો વીડિયો બનાવી દો, તો બતાવીએ તમને. તો અત્યારે આ બોટો આવી ગયું છે. અમારે કઈ બોટવેથી માલ ભરવાનો છે કંઈ ખબર નથી, તો વિડીયોમાં બનાવી દો, તમને બતાવીએ આજે હું માલ ભરવાનો છે. કેમ કે અમે જે બોટ ગોત છે, બોટ ખોવાઈ ગઈ કરધણીની. હેલો મિત્રો, તો હવે અમારી ગાડીનું અહીંયા લોડિંગ ચાલુ થઈ ગયું. આ લગભગ બગા ભરવાના છે, આખી ગાડી બગાની ભરવાની છે. બોટુને લાઈન થઈ ગઈ, પવન પણ બહુ છે અને બગા ભરવાના છે. તો આજ કદાચ અમારા માણસનો વારો આવી જાય બગા ભરવાનો. એટલા બેસન છે, ચોર્યાસી બેસન ભરવાનું છે. બધી ગાડી ભરાઈ ગઈ, અત્યારે બગા ભર્યા છે અમારી ગાડીમાં. આ લગભગ ભરાય તો વાર લાગી, કેમ કે આમ ડાયરેક્ટ બોટમાંથી માલ આવે.
વિડીયો બનાવ્યો. બગો.
તો અમારી ગાડીમાં જ બગા ભરાણા.
આને તો
તો વિડીયો બનાવી લેજો. આખી ગાડી અમારી પીવાની ભરાય. અત્યારે તો બગાનું કામ ચાલુ છે, બગા ભરવા બગા ભરાઈ જાય તો એ તમને બતાવીએ વિડીયોમાં કે હું ભરાય ને કેટલા બેસન ભરાય છે. તો વિડીયો બનાવી લેજો. ક્યાં ચલવા જવાનું પણ તમને બતાવીએ ને કઈ રીતના અહીંથી મશીનના ફેરા ભરાય ને ક્યાં અહીંથી વણાક વાળાથી ક્યાં મશીન લઈને જાય પણ બધું બતાવીએ. તો વિડીયો બનાવી લેજો, બતાવીએ. અત્યારે અમારી ગાડીમાં અત્યારે છે ને થોડાક બેસનના બગા ભરાઈ જાય. તો હવે આખી ફૂલ ગાડી ભરવા માટે અમારે હવે છે ને બીજી બોટે જવાનું છે. તો વિડીયો બનાવે છે ને બીજી બોટે હું ભરવાનું છે એ પણ તમને બતાવે. બગા હોય કે બીજું કંઈક પણ હોય કે નક્કી નહીં. તો આવા નવા વિડીયો તમને બતાવતા રહેવું, કેમ કે હવે અમારી ગાડીની સિઝન ચાલુ થઈ ગઈ. તો વિડીયો બનાવી રહેજો. અત્યારે અમારી ગાડી બીજી જગ્યાએ લગાડી દીધી લોડ કરવા. તો આ કોલ્ડ રૂમ છે. અમારે ખાગા લાગે એટલા
ખાગી છે. હા હા, અહીંયા અહીંયા બગા
હે ભીમજી હેઠું છે ને.
આમાં થોડું ઉતરાય બાપા. હા, એ લેવા તો નથી. આ લોકો કેમ સહન કરે કે નહીં ખબર. આ ઓલું બરફનું ખાનું લાગે કા મોટું.
તો આવી રીતના કાઢે છે અહીંથી આમાંથી માલ.
મારે આના ભેગું ભાગી જાવ.
ભાગી જાવ, ભાગી જા.
થઈ ગયા છે.
કા પેલા અહીં ઠેકડો મારી શેક તો કે તરતા આવડે ને.
ટેટવાઈ ટેટવાઈ ટેટવાઈ, હા બહુ ટેટવાઈ.
હે ટેટભાઈ
હાલો તો ગાઈસ, ફિશિંગ
આ કરાય, આ કરાય, આ કરાય.
ફિશિંગ.
હેલો મિત્રો, તમે અત્યારે અહીં છેડા તો એમને એમ લાગે છે કે અત્યારે વરસાદ આવે ને બધી બોટો અત્યારે તૈયાર જ છે ઓલરેડી. આ ફિશિંગમાંથી બધી આવેલી છે અત્યારે. આમાંથી માલ કાઢીને ડાયરેક્ટ અમારી ગાડીમાં ફેરાય. લગભગ આ આઠક તો વાગી જાય, કેમ લાગે?
હા હા, આઠક વાગી જાય.
હે આઠક વાગી જાય, અમારે મોડું થઈ જાય કદાચ, પણ હાલ છે સિઝનનો પેલો ફેરો એમ અમારે.
પેલો ફેરો એ ઓપનિંગ હશે, ઉદઘાટન અમારું બે છે.
બોલેરામાં ચાર જણા તો બેઠીને જવાના હે.
ચાર જણા તો બે હોવાના છે ખાલી, કંપની રહેવાના છે. કંપની વાળા વિચાર કરીએ કે આ કેમ હવે
તો વિડીયો બનાવી લેજો, તમને બતાવીએ અમે કે કંપનીમાં ક્યાં ઠેલવી અહીંથી માલ લઈને. તો વિડીયો બનાવી ને તમને બતાવીએ.
કોટ આવી.
હેલો મિત્રો, તો અત્યારે અમે અમારી ગાડીમાં થોડાક બેસન ઘેટા છે, એટલે હવે લેવા માટે અમે આવી ગયા ડંગે. રિક્ષા લઈને આવ્યા છે અમારા માણસો, કેમ કે અત્યારે માણસો ઓછા છે એટલે અમારે થોડું કામ કરવા લાગવું પડે મોયામાં, કેમ કે વિડીયોમાં બનાવી રહેજો, તમને બતાવીએ. હાલો, હા છે ખાડી, તો સામે અમારું ગામ પણ આવી ગયું ભીંગરડ. તો અત્યારે વણાકબારામાં અમે ઓલરેડી છે ને અમે જવાના છે વેરાવળ. એમાં આટલી વહેલા પછી મોડું થાય છે રાહુલ કાકા. હજી અમારી ગાડી છે ને ભરાણી નથી, અહીંયા ભરે જ બધા ને અમે નાટક કરીએ. તો મિત્રો હવે લગભગ અંધારું થઈ જાય અમારે ગાડી ભરાવામાં, તો કંપનીઓ પૂગ્યું તો પણ કદાચ અંધારું થઈ જાય. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ કે અહીંથી માલ લઈને વેરાવળ કઈ કંપનીમાં જવાનું છે અને કેવી રીતના આની પ્રોસેસ હોય. તો આ ખેલે ડાયરેક્ટ બોટુમાંથી માલ ભેરાય. તો તમને આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હવે લગભગ દરરોજનો ડેલી બ્લોગ આવો જ આવશે. તો અમારે અત્યારે રાહુલભાઈ ડ્રાઇવિંગમાં છે ને.
એ તું જાની રાહુલ ને બિસ્લેરી લેતે.
રાહુલભાઈ શું છે, તમારે હાંકવાની છે ગાડી?
હા હો ભાઈ, ફૂલ ડ્રાઈવર છે કે તું?
હે, તો આ એક મેડિકલ મિનિટ અહીં હું તો એને કંઈ બહુ વધારે કંઈ કીધા જેવું નથી.
ઓલા
ઉડે તો હા, નકર બાવરિયામાં ઘા.
એ ઓલા કેવલન છોકરા છે ને કે નહીં, અમે બધા ફૂલ તૈયાર થઈ ગયા, આખું ઘર.
ઉડે તો હા, નકર બાવરિયામાં ઘા. વ્યસન હોતી.
એટલે ભલે વીડી જાય પબ્લિક.
હા હશે મરચીની ગાડી ભર.
તો અત્યારે અમારી ગાડી ભરાઈ ગઈ, ખાલી થોડીક બાકી છે, પછી અમે નીકળવાના છે વેરાવળ, કેમ કે અત્યારે અંધારું બહુ થઈ ગયું, તો કંપનીમાં લગભગ અંધારામાં જ પૂગ્યું. હા, અત્યારે ઓલરેડી કામ ચાલુ જ છે, બધા માણસો ભરે છે. આજ બહુ અમારે લેટ થઈ ગયું, કેમ કે અમે મોડે આવ્યા ને થોડુંક બેસનનું બહુ વધારે શોર્ટેજ હતું ને, તો અહીંયા બહુ મોડું થઈ ગયું. તો વીડિયો બના રહેજો, મળીએ વેરાવળ. ગાડી આમાં અત્યારે લોડિંગ થઈ ગયું ઓલરેડી, તો હવે અમે નીકળીએ છીએ વેરાવળ, કેમ કે અમારી ગાડી અત્યારે ભરાઈ ગઈ. તો અમારી આખી ગાડીમાં અત્યારે છે ને બગા ભેરાય. તો વીડિયો બના રહેજો, આપણે મળીએ અત્યારે વેરાવળ. અમારા માણસો અહીંયા. હાલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ વેરાવળ. તો આપણે વેરાવળ કઈ કંપનીમાં ગાડી ખાલી કરવાની છે, તો આપણે મળીએ વેરાવળ કે ન્યાય કઈ રીતના ખાલી કરે છે. તો અત્યારે મેં ફૂલ ઓવરલોડ ગાડી ભરી લીધી, પહેલી વાર ગાડી ભરી તો પણ આ, કેમ કે આ નવી જ ગાડી છે. તો વીડિયો બના રહેજો. ને અત્યારે આવી રીતના હોય આમાં, કેમ કે મશીનની ગાડી તો કોઈને બોલેરો બોલેરો આમાં હાંકતા હોય તો વીડિયો બનાવી દેજો ને સપોર્ટ કરજો. હાલો મામા, નીકળીએ ને હવે આપણે.
હાલો ભાગી ચાલો.
હાલ રાહુલભાઈ, હાલો.
કોંગ્રેચ્યુલેશન.
આ ડંગામાં અત્યારે પાપલેટ ફૂલ આવી ગયા, એટલે આખી પાપલેટની ભેરી. તો વિડીયો બનાવી. હેલો મિત્રો, તો અત્યારે મેં કંપનીએ પૂગી ગયા. તો અત્યારે મારી ગાડી અહીંયા ખાલી થવા લાગી ગઈ. હું
આગળ લે છે, આગળ લે.
કેમ? તો અમારી ગાડી અત્યારે અહીં ખાલી થવા લાગી ગઈ. તો અત્યારે જો અહીંયા આ કંપની છે, આ બધું લઈ જવાનું છે. તો અત્યારે ભૂખે એવી લાગી, કેમ કે અમે અત્યારે ખાધા વિના આવ્યા બધા. તો અહીં ગાડીમાં આવીશ તો ગાડી ખાલી થાય તમને બતાવી ગાડી કે કઈ રીતના, પછી અહીં કંપનીમાં જાય. ભીમજી, આ લાગી જાય, લાગી જાય.
હા,
હે
હવે નો મેળ આવે. કપડા દેખ, ભુક્કડ ભુક્કડ વગર.
હે હેલો મિત્રો, તો અત્યારે અમે કંપનીમાં અમારી ગાડી ખાલી થાય ને અમારા માણસો અહીં ઊભા છે. ગાડી ગાડી ખાલી થઈ એટલે ખાવાનું છે, ભૂખ લાગી છે, પાર્સલ લઈને આવે. તો અમારી ગાડી અહીં ખાલી થાય છે. ખાલી એની ગાડી ખાલી કરવાની સ્ટાઇલ જો ખાલી. કંપનીમાં ગયા. હા, તો આ કંપની છે, તો અહીંયા બેસન બધા ખાલી કરે છે. આમ જો ખાલી અંદર આખું ભેરીશ. રાહુલ, કેમ લાગે
જોરદાર હો,
આખું ભેરીશ?
ઉનાળામાં આવ્યા જેવું છે.
ચલો મિત્રો, તો અત્યારે આપણી ગાડી ખાલી થઈ ગઈ. જો જાઓ તો ભૂખ લાગી તો તો હવે અમારી ગાડી ખાલી થઈ ગઈ, તો હવે અમે નીકળીએ, કેમ કે હવે અમારે ભૂખ લાગી.
ભૂખ લાગી, હાલો દાબીએ.
તો હવે બેસન ભરવાનું કેસ થયું ખબર નહીં, પૂછી લઈએ, ભાડું ભાડું લઈને નીકળીએ. તો હાલો હવે ગાડી તૈયાર કરી નાખીએ. અમે અહીંયાથી નીકળી ગયા અમારું સામાન લઈને, કેમ કે બેસન નહોતા ભરવાના, તો ખાલી ગાડી લઈને અમે નીકળી ગયા અત્યારે.
ચાલો.
તો તો અમને ભૂખ લાગી, તો અમે અત્યારે ગાડી ખાવા રોકીએ. મામા હવે તો કંઈક ખાવા રોકવું પડીએ ને. તો અમે અહીંથી સોડા બોડા લઈ લીધા. અમારા માણસો જો ચાર ચાર જણા બોલે.
ભાઈ તો આવ પોપિયા જેવો થઈ ગયો, પૂરો તો આવ પોપિયા જેવો થઈ ગયો.
અત્યારે અહીંયા સોમનાથ છે ને હવે અમે નીકળીએ, કાંઈક જમવા રોકીએ તો બતાવીએ.
દેખાય નહીં દે.
તો
તમારે સોમનાથ જવાની ઈચ્છા હતી પણ માછલા વાળા છે, એમ ગંધાઈએ.
આખા વ્યાસમાં બગા બગા.
હેલો મિત્રો, તો અહીંયા રસ્તામાં અમને જનાવર જોવા મળી ગયું જોરદાર.
અજગર છે, જનાવર નથી. અજગર.
અજગર નથી લા ભાઈ, ગઢિયું જનાવર છે.
હા હા, અજગર છે. લા, આ નહીં માને. અજગર છે.
સડાવતો નહીં લા.
જા દે, જા દે આમ.
વાસ્તો કે બેન સુધાના.
હેલો મિત્રો, તો જો અત્યારે જનાવર જાય, ખતરનાક છે, જો અજગર છે, અજગર.
અજગર આડી ઓલો સડાવી દે. ગઢિયું છે મારે બેન, ભાગ્યો નહીં.
ના, ગઢિયું ભાગે જ નહીં.
હાલો તો હવે વિડીયો બનાવી રહેજો ને હવે અમે જઈએ ઘેર, તો હવે મળીએ હિંડોળમાં.
આડી ઓલો મારી નાખી. ગઢિયું છે ને રાહુલ?
હે, ભાગે જ નહીં. એ જનાવર કવડે ને.